પહેલે કીધેલું કે આપુ બધા ભેગા એકા થયા, ખાણે નહીં ભેગા થયા.
સાહેબ,
નહીં ભેગા થયા.
તુમા એક ધીરો હોયો, ઉના હવે બેન દીધા.
હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં સંઘર્ષ સમિતિ જે કામ કરે છે, આ વિસ્તારના યુવાનો, વકીલ ને ભાઈ પિન્ટુ ને બધા મિત્રો, એમની બધાની અપેક્ષા હતી કે અમે એકલા લડીએ તો ક્યાં સુધી પહોંચીએ, બધાનો સહકાર મળે તો આનો કોઈક નિકાલ આવે. અને નિકાલ લાવવા માટે, એને બંધ કરવા માટે દિલ્હીથી અત્યારે રાહુલ ગાંધી બિહારમાં બરાબર બાજી રહ્યા. ટીવી પર દેખતા હશો, દેખો કે હે? એમના પ્રતિનિધિ અમારા દીદી નાયડુ દીદી, અમે નાયડુ દીદી જ કહીએ છીએ, એ અહીંયા પહોંચ્યા છે. અને પહોંચીને શું પરિસ્થિતિ છે, શેના માટે આદિવાસીઓ લડવા બેઠા છે, એનો રિપોર્ટ નાયડુ દીદી કરશે. નાયડુ દીદી, નર્મદા તાપી પાર લિંક યોજના હોય કે ત્યાંના તળાવોની યોજના હોય કે ત્યાંના દવાખાના અર્ધ સરકારી સંસ્થાને સોંપવાના હોય ને એના માટે આદિવાસી સમાજનો અવાજ કાયમ માટે. અને વિધાનસભામાં પણ એ વાતને સરકારની સામે રજૂ કરતા એવા અમારા આનંદભાઈ પટેલ સાહેબ, જિજ્ઞેશભાઈ મેવાણીને પહેલા કીધું તેમ આખું ઇન્ડિયા ઓળખતું થઈ ગયું. તને ખાલી ગુજરાત ઓળખે, પણ અત્યારે ઇન્ડિયામાં ફેરવો છો. હવે અમારા રાજુભાઈ પારઘી આદિવાસી સેલના, હા, ઝારખંડ મોકલી દઈએ. નહીં, નહીં, આપણે જ્યાં પેદા થયા ત્યાં બરાબર છે. કોઈ બોલાવે તો ટેકામાં જવાનો. રાજુભાઈ પારઘી, નરેન્દ્રભાઈ, અમારા અર્જુનભાઈ, શશિકાંતભાઈ, પૂર્વ નેતા અમારા તિવારીજી, વકીલ સાહેબ, જમનિકાબેન, મોનાબેન, કોઈક રહી જાય પાછા. ના, ના, અમારા આ જેનો તાલુકો છે, જયુ દાદા, પારઘી મળ્યો અમારા આવેલો કાજલભાઈ. કાજલભાઈ નામ કેવું લાગે તમને? બેન જેવું કે ભાઈ જેવું? બેન જેવું લાગે ને? પણ એ તમારા ભાઈ છે, મરદ માણસ છે, ઓરસંગના કાંઠે રહે છે, મોનાબેન. આ બધા કોંગ્રેસના અમારા નિષ્ઠાવાન કાર્યકરો છે. એક જણ ઊભો ઊભો દેખે અમને, સેવાદળ, રાજા રામ ને મેં સુખરામ.
અમારી શક્તિમાં ધીમે ધીમે દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ગઈકાલે કોંગ્રેસનો ખેસ ધારણ કરી એવા અમારા મિત્ર જૂના કોંગ્રેસી હતા, કંઈક રિહાઈ પડેલા અને પાછા કોંગ્રેસમાં આવી ગયા છે. ના ના, પોતપોતાના હક માટે લડવું એ આપણી પોતાની ફરજ છે. લડી લેવું પડે. આપણે એક બહારના ચાર છોરા હોય તો ચાર છોરા હંપીને રહ્યા ખરા? નહીં રહેતા ને? ભાગ પડે તો થોડુંક આને દાદાને વધારે આવેલું, મને ઓછું આવ્યું એમ કરીને રિહાઈ પડીએ. તેમ રિહાઈ પડેલા હતા અમારા બે. એ બધા કોંગ્રેસમાં આવી ગયા છે. અમે બધા કોંગ્રેસના શાના માટે છે, તમને ખબર છે? સુખરામ રાઠવાને કેટલી લાલચ મળતી હતી, ટીવીમાં પેપરમાં જોયું છે. અમે કોંગ્રેસમાં એટલા માટે છે કે કોંગ્રેસના વખતમાં ઇન્દિરા ગાંધીથી માંડીને અત્યાર સુધીમાં આદિવાસીઓના ઉત્કર્ષ માટે ઘણી બધી યોજનાઓ થઈ ને આદિવાસીઓ આગળ આવે ને વધે એના માટે પ્રયત્નો થયા. આ જંગલની જમીનનો કાયદો, જંગલ અધિનિયમ મનમોહનસિંહની સરકાર વખતે આપણા સોનિયા દીદી એમણે આદિવાસીનું જોયું કે શું કરવું જોઈએ, જ્યાં જંગલમાં રહે છે એને જમીન આપવી જોઈએ. એ જંગલનો કાયદો અમલમાં આવ્યો ખેતીની જમીનનો. એના પહેલા આદિવાસીઓની જમીનને કોઈ તડપ ના કરી જાય, હડપ ના કરી જાય, વેચાણ થઈ જાય અને વેચાણ ના થાય એટલા માટે 73 અનો દાખલો દાવો 73 લગાડવામાં આવ્યો. અને 73 કેવો ખબર છે? મારી પોતાની જમીન વેચવી છે પણ ઘાટ નહીં પડતો. હા, અઘરો છે, અઘરો છે એટલા માટે આપણે આ જમીનો બહેચી છે. સાહુકાર ધારો લાવ્યા હતા ઇન્દિરાજીએ, સાહુકાર ધારો લાવ્યા અને સાહુકાર લાવ્યા પછી આપણે જે મહેરબાની કરી કોઈ મારા ધિરાણ કરતા હોય નસવાડી તરફના કે ભોલિયા તરફના કોઈ આગેવાનો નારાજ નહીં થતા. સાહુકાર ધારામાં આપણને વાણિયા, પટેલો અને બધા બહારના પેલા ભૈયાઓ નહીં મારતા નહીં, હા, એ વ્યાજે પૈસા આપણને આપતા હતા.
અને એમાં આપણું શોષણ થતું હતું અને એને અટકાવવા માટે ઇન્દિરાજીએ બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું ને બેંકોને કીધું કે તમે ગામડામાં જાઓ ને ધિરાણ કરો, ને બેંકો ગામડા સુધી પહોંચી અને એ બેંકો થકી જે સાહુકાર નાબૂદ કર્યો એમાં આપણને ધિરાણ મળતું થયું. આવા અનેકવિધ કાયદાઓ જે પણ આદિવાસી સમાજને સ્પર્શે છે, લાગે છે, વળગે છે આપણા ઉત્થાનને, એવા કાયદાઓ લાવ્યા અને એ કાયદાઓના કારણે આપણે બોલતા થયા. સુખરામ રાઠવા પણ જબ્બો પહેરીને તમારી આગળ વાત કરતો હોય ને તો આ કોંગ્રેસની દેન છે. આદિવાસીનો ઉત્કર્ષ કરવો હોય તો કચ્છ સૌરાષ્ટ્રમાં ઘણી બધી જમીનો છે, પ્રોજેક્ટ ત્યાં બનાવો ને, ત્યાં કેમ નથી બનાવતા? અમારો આદિવાસી વિસ્તાર જ દેખાય સરકારને. આપણે જલ જંગલની જમીનના રખેવાળી કરનારા માણસો છે, જંગલની પેદાશ પર નભનારા માણસો છે. આપણે કંદમૂળ ખાઈને આપણે જીવીએ છીએ. અને નરેન્દ્રભાઈ કીધું તેમ આ ધરતીની નીચે જે ખનીજ ધરબાયેલું છે એ ખનીજને હડપ કરવા માટે, મોટા મોટા ઉદ્યોગપતિઓને સુપ્રત કરવા માટે સરકારે અનેકવિધ કાયદાઓ લાવીને આદિવાસીની જમીન હડપ કરવાની વાત કરે. ફરી પાછા એમ કે વનવાસી કલ્યાણ માટે અમે 15 કરોડ રૂપિયા, 15,000. તમારે ત્યાં વનવાસી કલ્યાણના કઈ પૈસા આવેલા ખરા કુકરદામાં કે ગેસવાડીમાં? આ રસ્તો નથી તૈયાર થયો હજુ. અહીંયા આગેવાનો બધા લડે છે રસ્તા માટે. ભારત સરકારને પણ જો એટલી પડી હોય તો આ વિસ્તારમાં જંગલની જમીન આવેલી છે અને જંગલની જમીનમાં રસ્તાઓ થતા નથી. વડાપ્રધાન યોજના અંતર્ગત રસ્તા બનાવો તો જ રસ્તા થાય. એમનામાં બુદ્ધિ છે, નથી એમ નહીં, પણ આપણે માંગતા નથી. માંગે છે તો એ લોકોને એવું છે કે આ લોકોને આવા જ રાખવાના અને જરૂર પડે એમને ખદેડીને મોટા મોટા પ્રોજેક્ટો અહીંયા દાખલ કરવા. આપણે ચેતી જવાની જરૂર છે. આપણે નહીં ચેતીએ તો આવનારા દિવસોમાં આપણને આદિવાસીઓને, મોહનસિંહભાઈની તબિયત સારી નથી, બાકી મોહનસિંહભાઈ એમ કહે કેળમાંથી કોહોટી કાઢ લેશે એમ.
અમારા કુણબીવાળા કેશુભાઈને ખબર છે કેટલા કેશુભાઈ એવું કહે ને, કેડમાંથી કુહટી કાઢ લે. હવે આ બાજુ આપણો જમાનો કેવો કુહટી પહેરતા પેલા ડાયા ડાયા, હવે કોઈ પહેરતું નથી. આ સુધારો છે આપણો, આ સુધારો એ આપણી પ્રગતિ છે. પણ પ્રગતિની હાથે હાથે આપણી જૂની જે પ્રથા છે, વ્યથા છે, આપણી જે રૂઢિ છે, એ પરંપરાને પણ આપણે જાળવવી પડે. અને જાળવતા જઈને આપણે આપણા હક માટે લડતા રહીએ. અહીંયા જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટને અટકાવવા માટે સમિતિ થઈ છે, એ સમિતિને અમારો પૂરો ટેકો રહેશે. અમારા આનંદભાઈ પણ છે, મેવાણીજી પણ છે, દીદી પણ છે, દીદી રિપોર્ટ કરશે. આપણે બધા પારહી મૂળિયા છે, કવાંટ તાલુકાવાળા એટલે પારહી મૂળિયા જ કહેવાય. અને અમારા કવાંટવાળા પણ આવી ગયા અહીંયા. તમારે ત્યાં પણ કંઈક આવવાનું છે ને પાછું કંઈક આવી રહ્યું પાકું? પણ એના માટે આંદોલન કરવાનું થશે તો બધા ભેગા થઈને. હા, એટલે આપણે લાહ લેવાની થાય. લાહ, લાહને લાહ કે એટલે ઓળખો કે? હા, બસ તારે એ નસવાડી તાલુકા માટે લાહ લેવાની હોય, કેવડિયા માટે લાહ લેવાની હોય, આનંદભાઈના વિસ્તાર તરફ લાહ લેવાની થાય ને કવાંટમાં લાહ લેવાની થાય, અને આપણે બધા લાહિયા ભેગા થઈને સરકારને સામે લડીને આપણા હક્કો મેળવીએ. અને એ મેળવવા માટે આપણે સૌને આપણી પ્રકૃતિ દેવી, આપણી યાહવોગી આપણને શક્તિ આપે એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સાહેબ શ્રી.